નમસ્કાર. તો મિત્રો, તારીખ છ બાર બે હજાર ચોવીસના સોના ચાંદીની બજાર શું રહી, વિગતવાર સંપૂર્ણ માહિતી જોઈએ તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને સૌપ્રથમ આપણે ચાંદીની બજાર કેવી રહી તે વિશેની માહિતી જોઈએ તો ખાસ કરીને આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે તે બાણું રૂપિયાનો સપાટી પર રહ્યો, જ્યારે આઠ ગ્રામ સાતસો છત્રીસ, દસ ગ્રામનો ભાવ નવસો વીસ, સો ગ્રામનો ભાવ નવ હજાર બસો અને એક કિલો ચાંદીનો ભાવ બાણું હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં આજે વધારો થયો હતો અને એક હજાર સો રૂપિયા પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં વધ્યા હતા. જ્યારે બાવીસ કે સોનાના ભાવની સ્થિતિ જોવા જઈએ તો આજે ખાસ કરીને બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ સાત હજાર એકસો ને ચાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર એકસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એકોતેર હજાર ચારસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ચૌદ હજાર રૂપિયા સુધી બજાર રહી હતી. તો મિત્રો, ખાસ કરીને બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે બે હજાર રૂપિયા વધ્યા હતા. જ્યારે વાત કરીએ ચોવીસ કે સોનાના ભાવ વિશે તો ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ આજે સાત હજાર સાતસો ને સોરી સાત હજાર સાતસો ને નેવ્યાસી રૂપિયા, આઠ ગ્રામનો ભાવ બાસઠ હજાર ત્રણસો બાર રૂપિયા, દસ ગ્રામનો ભાવ સિત્તોતેર હજાર આઠસો નેવું રૂપિયા અને સો ગ્રામનો ભાવ સાત લાખ ઇઠોતેર હજાર નવસો રૂપિયા સુધી બજાર રહી હતી. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બે હજાર સો રૂપિયાનો વધારો થયો હતો. જ્યારે અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છેતાલીસ હજાર સાતસો ને છત્રીસ, દસ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાવન હજાર ચારસો વીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ પાંચ લાખ ચોર્યાસી હજાર બસો રૂપિયા સુધીની સપાટી પર રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર આઠસો રૂપિયાની બજારમાં વધારો થયો હતો. તો મિત્રો, સ્થિતિ સામાન્ય થતી નજર પડી રહી છે. ખાસ કોઈ મોટી મુવમેન્ટ અત્યારે બજારમાં જોવા મળી રહી નથી. છેલ્લા ત્રણ દિવસની અંદર જે વધઘટ થઈ રહી છે તે સામાન્ય વધઘટ જોવા મળી રહી છે, પરંતુ જે વલણ છે તે એક પ્રકારે વધારા તરફી વલણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને ગઈકાલે આંશિક રીતે ઘટાડો થયો હતો અને આજે બજારમાં સામાન્ય ઉછાળો જોવા મળ્યો છે. તો અમેરિકા દ્વારા જે ફેડરલના જે વ્યાજદરો છે તેમાં ફેરફારની શક્યતાઓને પગલે સોનાની બજારમાં આગામી સમયમાં મોટા ફેરફારની શક્યતાઓ ચોક્કસપણે ગણી શકાય છે. ખાસ કરીને અમેરિકાના નિર્ણયો છે તે શેર બજારને ખૂબ અસર કરતા રહેતા હોય છે અને શેર બજાર સહિત જે માર્કેટો છે તેના પર તેની અસર જોવા મળતી હોય છે. તો હાલ ડોલર છે તે પણ મજબૂતાઈમાં જોવા મળી રહ્યો છે, એની સામે રૂપિયો સતત નબળે પડી રહ્યો છે અને ચોર્યાસી રૂપિયા અને બોતેર પૈસા તોતેર પૈસાની સપાટી નજીક જે રૂપિયાનું મૂલ્ય છે અત્યારે જોવા મળી રહ્યું છે. એટલે એકંદરે રૂપિયો છેલ્લા એક મહિનાની અંદર ખૂબ જ નબળો પડ્યો તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ત્યારે સોનાની બજારમાં આજે આંશિક ઉછાળો જોવા મળ્યો છે, જોકે ખાસ કોઈ મોટો ઉછાળો જોવા મળ્યો નથી. આભાર.